ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે રાહુલ ગાંધીનો નવો પ્લાન, મહિનામાં બેથી ત્રણ વાર ગુજરાતની મુલાકાત કરશે. રાહુલ ગાંધીનું વર્ષ 2027 સુધીમાં ગુજરાતની તમામ વિધાનસભા બેઠકોના પ્રવાસ પૂર્ણ કરવાનું લક્ષ્ય. કોંગ્રેસને ગુજરાતમાં ફરીથી મજબૂત કરવા માટે રાહુલ ગાંધીએ નવી રણનીતિ અપનાવી. આ પ્લાન હેઠળ તેઓ ગુજરાતની દરેક વિધાનસભા બેઠકની મુલાકાત લેશે અને ત્યાં 2 દિવસ રોકાશે. આ મુલાકાતનો મુખ્ય હેતુ દરેક વિધાનસભાની બેઠકની વર્તમાન સ્થિતિ જાણવાનો છે અને પાયાના સ્થળે સંગઠનને મજબૂત કરવાનો છે. રાહુલ ગાંધી વર્ષ 2027 સુધીમાં ગુજરાતની તમામ વિધાનસભા બેઠકોનો પ્રવાસ પૂર્ણ કરવાનું લક્ષ્ય ધરાવે છે. તેઓ મહિનામાં બેથી ત્રણ વાર ગુજરાતની મુલાકાત લેશે અને કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરવા રાહુલ ગાંધી હોટલ રોકાવાની બદલે જિલ્લા અને તાલુકા પ્રમુખના ઘરે રોકાશે. પ્રવાસ દરમિયાન તેઓ હારેલા અને જીતેલા તાલુકા, જિલ્લા પંચાયતના સભ્યો, પૂર્વ ધારાસભ્યો અને કાર્યકર્તાઓને મળશે. કોંગ્રેસની આ નવી રણનીતિએ ભાજપમાં પણ હલચલ મચાવી દીધી છે અને રાજકીય વર્તુળોમાં આ મુદ્દે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે આવનાર સમય જ બતાવશે કે રાહુલ ગાંધીની આ નવી રણનીતિ કોંગ્રેસને કેટલો ફાયદો કરાવશે. SG ન્યુઝ ગુજરાતી, બોટાદ.